નમસ્કાર, હું નીતિન પટેલ. તમે જોઈ રહ્યા છો SAMACHAR ME AAGE NEWS. હવે જોઈએ આજના સમાચાર. વિસનગરના વડનગરી દરવાજા વિસ્તારમાં આવેલું દેળિયા તળાવ આજે કચરાનો ઢગલો બની ગયું છે. 66 વીઘામાં પથરાયેલા આ તળાવની આસપાસ છબીલા હનુમાન, શનિદેવનું મંદિર અને રામજી મંદિર જેવા ધાર્મિક સ્થળો આવેલા છે. હાલમાં તળાવના રોડ સાઈડનો ભાગ કચરો અને લીલથી ભરાઈ ગયો છે. આને કારણે આસપાસના વિસ્તારમાં અસહ્ય દુર્ગંધ ફેલાઈ રહી છે. શ્રદ્ધાળુએ નગરપાલિકામાં અનેક વખત રજૂઆતો કરી છે, પરંતુ કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. સ્થાનિક લોકોના મતે તળાવની ફરતે દિવાલ બનાવવામાં આવે તો કચરો ફેંકવાની સમસ્યા ઉકેલી શકાય છે. વળી કચરો નાખનાર લોકો સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. મહેસાણાના બિલાડીબાગ વિસ્તારમાં પકોડી લારી પર ત્રણ અજાણ્યા શખ્સોએ કિશોરભાઈ અને તેમના બે પુત્રો લારી પર હતા ત્યારે ત્રણ યુવકો પકોડી ખાવા આવ્યા હતા. પકોડી ગરમ અને ઠંડી હોવાના મુદ્દે તેમણે માથાકૂટ શરૂ કરી હતી. આ દરમિયાન યુવકોએ કિશોરભાઈ અને તેમના બે પુત્રો પર હુમલો કર્યો હતો. હુમલાખોરોએ લારી પરનો તમામ સામાન રસ્તા પર ફેંકી દીધો હતો અને ઘટનાની જાણ થતાં આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. મહેસાણા શહેરમાં એ ડિવિઝન પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ શરૂ કરી હતી. આ સમગ્ર ઘટના નજીકની દુકાનના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. મહેસાણાના શોભાસન રોડ ઉપર બીએસસીસી કંપનીના વર્કશોપ પાસે આગ લાગી હતી. વર્કશોપની બહાર ખુલ્લી જગ્યામાં ઓઇલ વેસ્ટ સહિતનો કચરો પડ્યો હતો. નજીકમાં કોઈ વ્યક્તિ ગ્રાઇન્ડર ચલાવી રહ્યો હતો. ગ્રાઇન્ડરનો તણખો ઓઇલ વેસ્ટના જથ્થામાં પડતા આગ લાગી હોવાનું અનુમાન છે. બનાવની જાણ થતાં મહેસાણા મનપાના ફાયર કંટ્રોલ રૂમની ટીમ તરત જ ઘટના સ્થળે પહોંચી હતી. અગ્નિશામક દળે પાણીનો મારો ચલાવીને 10 મિનિટમાં આગ પર કાબુ મેળવ્યો હતો. આગને કારણે દૂર સુધી કાળા ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. આગ બુઝાઈ જતા સ્થાનિક લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકામાં આવેલા પ્રસિદ્ધ ધરોઈ ડેમ ખાતે દેશના સૌથી લાંબા અને રાજ્યના પ્રથમ એવા ધરોઈ એડવેન્ચર ફેસ્ટનું તારીખ 23 મે 2025ના રોજ સવારે 9:30 કલાકે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવશે. આ એડવેન્ચર ફેસ્ટ 45 દિવસ સુધી ચાલશે. ગુજરાત પ્રવાસન વિભાગ અને Adventure Tour Operator Association of India દ્વારા ધરોઈ ખાતે સૌપ્રથમવાર આયોજિત આ એડવેન્ચર ફેસ્ટમાં જમીન, પાણી અને આકાશમાં રોમાંચક અનુભવો સાથેની 10થી વધુ એક્ટિવિટીઝ, રહેવા માટે અતિ આધુનિક સુવિધાયુક્ત એસી ટેન્ટ સહિત સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ ફેસ્ટમાં વિવિધ આકર્ષણો જેવા કે પાણીમાં પાવરબોટ અને પેરાસાઇકલિંગ જેવી એક્ટિવિટી જોવા મળશે. તેવી જ રીતે હવાઈ પ્રવૃત્તિમાં પેરામોટરિંગ તેમજ જમીન પર રોક ક્લાઇમ્બિંગ અને બોલ્ડરિંગ, ટ્રેકિંગ અને હાઇકિંગ ટ્રેલ્સ, માઉન્ટેન બાઇકિંગ અને સાયકલિંગ, કેમ્પિંગ જેવી પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના સવગઢમાં એસએમસીએ મોટી કાર્યવાહી કરી છે. સજ્જનનગર વિસ્તારની મદની સોસાયટીમાં એક ઘરમાં 19 મે 195.280 ગ્રામ એમડી ડ્રગ્સ જપ્ત કર્યું છે. પોલીસે એમડી વેચનાર અને ખરીદનાર બે આરોપીઓને પકડી પાડ્યા છે. એસએમસીએ આ કેસમાં મોબાઈલ, રોકડ સહિત કુલ રૂપિયા 2,43,080નો મુદ્દામાલ કબજે લીધો છે. પકડાયેલા આરોપીઓમાં ખુરશીદ ખાન સદાત ખાન પઠાણ, સવગઢ, હિંમતનગર અને નોમાન મિયા શકીર મિયા પઠાણ, કસબાવાડ, તલોદનો સમાવેશ થાય છે. પોલીસે બંને આરોપીઓને હિંમતનગર એડિશનલ જ્યુડિશિયલ ફર્સ્ટ ક્લાસ મેજિસ્ટ્રેટની કોર્ટમાં રજૂ કર્યા હતા. પોલીસે 14 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી અને કોર્ટે 30મી મે સુધી 11 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. સાબરકાંઠા એલસીબી પોલીસે હિંમતનગરના ધાણધા ફાટક પાસેથી વાહન ચોરીના આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસને મળેલી બાતમીને આધારે ધાણધા ફાટક પાસે વોચ ગોઠવવામાં આવી હતી. આ દરમિયાન નંબર પ્લેટ વગરની બાઇક પર જતા શખ્સને શંકાના આધારે અટકાવવામાં આવ્યો હતો. પકડાયેલા આરોપીની ઓળખ સંજય નારાયણભાઈ તબિયાળ તરીકે થઈ છે. તે રાજસ્થાનના ડુંગરપુર જિલ્લાના ઘેડ ગામનો રહેવાસી છે. આરોપી ઈડરથી હિંમતનગર આવી રહ્યો હતો. પોલીસે બાઇકના દસ્તાવેજો માંગતા તે રજૂ કરી શક્યો ન હતો. આ ચોરીઓ હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનની હદ, ઈડર પોલીસ સ્ટેશનની હદ અને હિંમતનગર નવી સિવિલ વિસ્તારમાંથી કરવામાં આવી હતી. પોલીસે કુલ રૂપિયા 85,000ની કિંમતની ત્રણ બાઇક GJ 09 CN 9541, GJ 09 CA 8317 અને GJ 01 HQ 7978 કબજે કરી છે. આરોપીઓની વધુ તપાસ માટે બી ડિવિઝન પોલીસને સોંપવામાં આવ્યો છે. કલોલની રેફરલ હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં એન્ટી કરપ્શન બ્યુરોએ એક મહત્વપૂર્ણ કાર્યવાહી કરી છે. હોસ્પિટલના કોમ્પ્યુટર ઓપરેટર યશ બકુલભાઈ ભાવસાર, ઉંમર 28ને 100 રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યો છે. આયુષ્યમાન કાર્ડની ઓફિસમાં કામ કરતા આરોપી સામે ફરિયાદ મળી હતી કે તે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત આયુષ્યમાન કાર્ડ કઢાવવા આવતા લોકો પાસેથી 100થી 1000 રૂપિયા સુધીની લાંચની માંગણી કરે છે. આ ફરિયાદના આધારે એસીબીએ છટકું ગોઠવ્યું હતું અને એક જાગૃત નાગરિકના સહયોગથી એસીબીએ આરોપીને લાંચ લેતા પકડી પાડ્યો છે. આરોપીઓ કામગીરીના બદલામાં 100 રૂપિયાની લાંચની માંગણી કરી અને તે સ્વીકારતા જ તેને પકડી લેવામાં આવ્યો. આ કાર્યવાહી ગાંધીનગર એસીબી એકમના ફિલ્ડ પોલીસ ઇન્સ્પેક્ટર HB ચાવડાના નેતૃત્વમાં કરવામાં આવી. મદદનીશ નિયામક AK પરમારે આ સમગ્ર કાર્યવાહીનું સુપરવિઝન કર્યું હતું. દાહોદમાં વડાપ્રધાનની આગામી કાર્યક્રમની તૈયારીઓના ભાગરૂપે પ્રભારી સચિવ રાજકુમાર બેનીવાલે રેલવે વર્કશોપની મુલાકાત લીધી છે. તેમણે રેલવે ઇલેક્ટ્રિક લોકોમોટિવ એન્જિન કારખાનાનું આંતરિક નિરીક્ષણ કર્યું હતું. મુલાકાત દરમિયાન પ્રભારી સચિવે વડાપ્રધાનના લોકાર્પણ કાર્યક્રમને ધ્યાનમાં રાખીને અધિકારીઓને જરૂરી માર્ગદર્શન આપ્યું. રેલવે અધિકારીઓએ ઇલેક્ટ્રોનિક લોકોમોટિવ પ્રોજેક્ટની માહિતી આપી અને વડાપ્રધાનના આગમન માટેની તૈયારીઓની વિગતો રજૂ કરી. આ મહત્વપૂર્ણ મુલાકાત દરમિયાન જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે, જિલ્લા વિકાસ અધિકારી સ્મિત લોઢા, પોલીસ અધિક્ષક રાજદીપસિંહ ઝાલા અને પ્રાયોજનના વહીવટદાર દેવેન્દ્રસિંહ મીણા અને ચીફ વર્કશોપ મેનેજર મનીષકુમાર ગોયલ સહિતના રેલવેના વરિષ્ઠ અધિકારીઓ હાજર રહ્યા હતા.
રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ ગત 17 મેના રોજ અવસાન પામેલા આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલના માતૃશ્રી કમળાબેન પટેલને તેમના નિવાસસ્થાને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ શોક સંતૃપ્ત પરિવારજનોને સાંત્વના પાઠવી સંવેદના વ્યક્ત કરી હતી. રાજ્યપાલશ્રીએ આરોગ્યમંત્રીશ્રીના સ્વર્ગસ્થ માતૃશ્રી કમળાબેનને શ્રદ્ધાંજલિ અર્પણ કરી દિગ્વંત આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી. રાજ્યપાલશ્રીની સાથે જિલ્લા કલેક્ટર SK Prajapati, જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જૈસ્મીન, જિલ્લા પોલીસ અધિક્ષક તરુણ દુગ્ગલ સહિત સ્થાનિક અગ્રણીઓએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી આ દુઃખની ઘડીમાં સહભાગી બન્યા હતા. વધુ સમાચાર માટે જોતા રહો SAMACHAR ME AAGE NEWS. નમસ્કાર.